ભાજપ શાસિત અમરેલી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન તળે સમગ્ર અમરેલીના તમામ વોર્ડના રહીશોના ઘર ઘરથી વેસ્ટ કચરો એકત્ર કરી શહેરને સ્વચ્છ રાખવાનો એક સબળ પ્રયત્ન કરવામાં આવ્યો છે આ માટે નગરપાલિકા દ્વારા રાજકોટની જે કચરાવાલા નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે શહેરના તમામ વિસ્તારનો સૂકો કચરો ભીનો કચરો ઈ કચરો સેનેટરી કચરો અને જોખમી કચરો વગેરે જેવા અલગ અલગ પ્રકારના કચરાના નિકાલ માટે નવી પંદર ગાડીઓ શહેરના દરેક વિસ્તારમાં ફરી ડોર ટુ ડોર કચરો એકત્ર કરી અમરેલી શહેરના તમામ વિસ્તારોને સ્વચ્છ રાખવા આ નવી એજન્સી કટિબદ્ધ રહેશે શહેરના દરેક નાગરિકોને સફાઈ અંગે ફરિયાદ કરવા સારું એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે તારીખ પંદર બાર બે હજાર પચીસથી સફાઈનો નવો કોન્ટ્રાક્ટ અમરેલી નગરપાલિકા દ્વારા નવી એજન્સીને આપેલ હોય આ એજન્સી દ્વારા કચરો કલેક્શન કરવા નવી પંદર ગાડીઓનું આજ રોજ નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી પાલિકા ચીફ ઓફિસર સભ્યશ્રી દિલાભાઈ વાળા હરેશભાઈ કાબરે તથા ચિરાગભાઈ ત્રિવેદી દ્વારા લીલી લિલીસ આપી પ્રસ્થાન કરાવાયું હતું. ડોર ટુ ડોર ગાડીનું કરવામાં આવ્યું છું કે આપણે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થાય એ માટે જે નવી એજન્સી છે જે કચરાવાળા કરીને એનું આજથી લોન્ચિંગ થયું છે. અને પંદર ગાડી છે સાડા ત્રણ ક્યુબિક મીટરની એ આપણે આજથી ડોર ટુ ડોર કલેક્શન કરશે અને જેમાં સૂકો ભી સૂકો કચરો ભીનો કચરો અલગ અલગ છે એ ઉપરાંત ઈ વેસ્ટનો પણ અલગ વ્યવસ્થા છે એ ઉપરાંત ઘરેલું જે કચરો જોખમી કચરો હોય બ્લેડ છે એ કાચ છે એ પ્રકારનો હોય એમનું પણ અલગ ડબ્બો રાખ્યો છે પછી બીજું ઈ સેનેટરી વેસ્ટ છે સેનેટરી નેપકિન માટે તો એના પણ અલગથી છે એટલે કુલ પાંચ પ્રકારનો અલગ અલગ કચરો છે એ વેસ્ટ કલેક્શન કરવામાં આવશે અને એક હેલ્પલાઇન નંબર પર બહાર પાડવામાં આવે છે જેથી કરીને તમામ આપણા જે નાગરિકો છે અમરેલી નગરપાલિકાના જે બસતા તમામ રહીશો છે એને આ સારીમાં સારી સુવિધા મળી મળી રહે અને એ ઉપરાંત એમને કંઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇન નંબર આપણે છે ત્યાં પણ એ લોકો કોન્ટેક કરી અને આ આપણે સારામાં સારું આ આપણું શહેર છે સ્વચ્છ અને સુંદર બનાવવા માટે એક પ્રયાસ રૂપે આ નગરપાલિકાએ એક નવું અભિગમ હાથ ધરે છે આ એજન્સીનું નામ જે કટરાવાલા છે

પીઆઈઓ સિસ્ટમ છે એક નવી સિસ્ટમ જીપીએસ કરતા એડવાન્સ સિસ્ટમ છે એ મુજબ આપણે દરેક ગલી અને દરેક મોહલ્લો અને દરેક ઘર કવર થાય એના માટે આપણે આ પ્લાનિંગ નિયમ અનુસાર કચરો નાખવામાં નથી આવતો ભાગે કર્મચારીઓ જે એની સાથે હોય છે તે જવાબદાર હોય છે તેના માટે કોઈ કાર્યવાહી કરી છે હા એ એકચ્યુઅલી હવે એ પ્રશ્ન નહીં રહે કારણ કે જે કર્મચારીઓ આવેલા છે ખૂબ જ એ લોકો પ્રશિક્ષિત છે

આ તમારી એજન્સી નું નામ શું છે આ નવી આવી છે અને શું તમારો શેડ્યુલ રહેશે અમારી એજન્સી રાજકોટ બેસ છે જે કચરેવાલા કરીને અને અમે અહીંયા નગરપાલિકામાં વોર્ડ વાઇઝ જે રીતના જરૂરિયાત મુજબની ગાડીઓ અત્યારે મૂકી છે વધારે અથવા ઘટાડે એવું લાગશે કે ઘટશે તો અમે ગાડીઓ વધારે મૂકશું અને સો એ સો ટકા કવર થાય એવી અમારી મહેનત રહેશે જૂના ગામતળ જે છે જ્યાં ગાડી જાય એવી નથી ત્યાં તમે શું સગવડ કરશો ત્યાં અમે વ્હીલ બોરો આપશું માણસને જે અમારો માણસ ઉતરી અને ક્યાં લઈ આવશે ઘરે તમારો કોન્ટ્રાક્ટ કેટલા સમય માટેનો છે એક વર્ષ માટે એક વર્ષ માટે તમે જે વિસ્તાર લાવ્યું લિસ્ટ બહાર પાડશો જેથી પબ્લિક તમારો કોન્ટેક્ટ કરી શકે અમે વોર્ડ વાઇઝ એક કમ્પ્લેન નંબર જાહેર કરશું અત્યારે બધી ગાડીઓમાં લાગેલ જ છે અને ઘરે ઘરે પેમ્પલેટ આપશું કે સફાઈ અને ડોર ટુ ડોરને લગતો કંઈ પણ પ્રશ્ન હોય તો ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરો ત્યાં અમારી ટીમ આવી અને ક્લિયર કરશે એટલે વિસ્તારની જે સફાઈનું કામ પણ તમારી પાસે હા સફાઈનું અમારી પાસે છે વેલ કેટલા કેટલા અંદાજે માણસો તમે ફાળવેલા હવે વોર્ડ હજી પરફેક્ટ નથી હજી તો અમે સ્ટાર્ટ કર્યું છે હવે કેટલા વોર્ડ અમને આપે કેટલા કિલોમીટર આપે એના ઉપર અમે માણસો ફાળવશું તમે કેટલી ગાડીઓ ફાળવેલી છે અત્યારે અમારી પંદર ગાડી છે પંદર ગાડી કેટલા વોર્ડ માં જાય અગિયાર વોર્ડ માં અગિયાર વોર્ડ માં આ ગાડી નગરપાલિકાની છે કે એજન્સી ની ના અમારી માલિકી ની છે